રાણાવાવ નજીક આવેલા ભોરાસર સીમ શાળાના પિસ્તાલીસ વિદ્યાર્થીઓ અને ચાર શિક્ષકો વધુ વરસાદના કારણે શાળામાં જ ફસાયા હતા. આથી એનડીઆરએફની ટીમ દ્વારા તેઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પોરબંદર જિલ્લામાં સતત પડી રહેલા વરસાદને લઈને બત્રીસ વિવિધ રસ્તાઓ પર પાણીના પ્રવાહ વધવાને કારણે વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા છે. ત્યારે રાણાવાવ તાલુકાની ભોરાસર સીમ શાળાએ જતા રસ્તા વચ્ચે પુલથી પાણીનો પ્રવાહ વધવાથી પરત ફરી ન શકવાને કારણે સ્કૂલ ખાતે પિસ્તાલીસ વિદ્યાર્થીઓ અને ચાર શિક્ષકો ફસાયા હતા. વહીવટી તંત્રને જાણ થતાં બાળકો સહી સલામત પોતાના ઘરે પહોંચે તે માટે તુરંત એનડીઆરએફની ટીમ રવાના કરવામાં આવી હતી અને એનડીઆરએફની ટીમ મદદથી વિદ્યાર્થીઓ અને શિક્ષકો સલામત રીતે રસ્તો પસાર કરાયો હતો અને વિદ્યાર્થીઓને પોતાના ઘરે સહી સલામત પહોંચાડ્યા હતા. ઉલ્લેખનીય છે કે સીમ શાળાએ જતા વચ્ચે રસ્તામાં પાણીનો પ્રવાહ વધવાને કારણે બાળકો સીમ શાળા ખાતે ઘરે પરત ફરી શકે તેમ ન હતા, સ્કૂલ ખાતે ફસાયેલા હતા. તેથી તંત્ર દ્વારા તુરંત એનડીઆરએફ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમો રવાના કરાઈ હતી અને રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ વિભાગે પણ પૂરતો સહકાર આપ્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.